હવે કોઈ Swaminarayan નું ભગવાનને ગાળું દે એટલે હવે ઓછું નથી ઉતરવું ભલે. ઓમ નમો નારાયણ, જય Swaminarayan.
હેલો, નારાયણ નારાયણ રાધે બોલો.
એમ નહીં, તમે આ યુટ્યુબમાં નારા Swaminarayan આમ મરી ગયા ને આમ મરી ગયા ને આવું બોલો તો હું પછી હવે હામી પડવાની તૈયારી કરું હું.
જો બેટા, જ્યારે તમે એવું કહો છો તો આ લોકો મહાદેવ માટે ગમે તેમ બોલે, બ્રહ્મા જે વસ્તુ
પણ હું એમ કહું, જો મહાદેવ માટે, જો સાંભળો, હું એમ કહું મહાદેવ માટે જે જે સાધુ બોલે એને એકને કયો ને ભગવાનને હું કામ કયો ખબર?
સાંભળી લે. અરે બધાને કહીએ છે, બધાને એકને કહીએ છે ને તો બધા એમ કહે છે કે અમે નહીં જાણતા, અમે નહીં જાણતા.
ના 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 ના, તું બોલ્યા હોત તમે જ જાણો.
પછી દર્શન વલ્લભ સ્વામી વારંવાર ના સંપ્રદાયનું ને અમારા બધાનું અપમાન કરે.
તો પણ હું એમ કહું દર્શન વલ્લભ ને, દર્શન વલ્લભ સ્વામીને કયો ને, Swaminarayan ને ભગવાનને હું માનું છું, મારા ભગવાન હું સહન કરી લઉં, સાચું કેવા હાલો.
પણ તું એમ કે મારા ભગવાનનું મારે સહન કરવાનું એમ વારંવાર.
તો તો પણ હું એમ કહું છું કે એને કયો ને, તમે બોલ્યા મેં તમને જ ફોન કર્યો ને આખા સાધુ સંપ્રદાયને મેં કીધું.
અલા પણ એવું નથી હોતું, આ લોકો કોઈ હાથ નથી મૂકતા.
એવું જ હોય, એવું જ હોય.
જ્યારે થાય છે ત્યારે કોઈ
ના ના, જો મારી આસ્થા આવે હે ને, મારી આસ્થાને ઉપર આંગળી તમે હવે થઈ હે, તમે આ મેં તમને મોકલું હે જોજો, તમે મેસેજ નો જોયો ને એટલે મારે તમને ફોન કરવો પડ્યો કે તમે જોવો.
તારી ભૂલ છે, મેં મેસેજ ના જોયો એવું.
જો નથી જોયો, મેં નાખ્યો હે મેસેજ, જોવો તમે.
તારો મેસેજ મેં ના જોયો એવી તારી ભૂલ છે.
અરે મેં નાખ્યો હે મેસેજ, તમે જોવો, હજી કહું હું તમને.
ભાઈ તું જી news વાળી વાત કરે છે ને?
ના ના, તમે બોલ્યા હો, તમારી લિંક મોકલી ને મેસેજ નાખ્યો કે મેં આમાં હવે
હા, તે ટીવી નાઇન વાળું વાંચ્યું મેં, સાંભળ્યું બી ખરું. ચાલ,
તો તો પછી હવે તો હું મારું હવે બહુ લોહી ઉકળે ભગવાનમાં હો.
પણ તું મારા ભગવાનનું લોહી ના ઉકરે મારું, તું મને એમ કે છે
પણ હું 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 તમારા ભગવાનનું કઈ બોલી કોઈ દી?
તારા માટે કઈ છે? તારા માટે હું બોલ્યો કોઈ દાડો?
પણ મય નહીં તો ભગવાનને ન બોલો.
મને ઠોકીને એમ કે ને, સાંભળી લે, સાંભળી લે, પરમ દિવસે એક મેટર થઈ, સાંભળી લે, પરમ દિવસે એક મેટર થઈ.
પણ હું એમ કહું, જો હજી કહું તમને, જે સાધુ બોલ, જે
હું ત્યારે એવી મેટર થઈ, મેં કહું કે જો
જો હું હું છે ને પછી મને ન કહેતા કે આશા બેટા તું પાછી વળ. તમે હે ને સાધુને કયો, હું હજી કહું છું, જે સાધુ એવું કરે ને તમ તારે એને તમારે જે કરવું હોય હું વચ્ચે બોલી જ કેજો. અમે
જો મેં રાકેશ પ્રસાદને કીધું તો નહીં સાંભળતા, નવતમને કીધું નહીં સાંભળતા, સાંભળી લે વાત.
ઈ તમે જે કરો ઈ, પણ મને મારા Swaminarayan ભગવાનને રેવા દ્યો. ભગવાનને ગાળું ને ભગવાનને આમ મરી ગયા ને આમ મરી ગયા રેવા દ્યો, હું હજી કહું.
અલા પણ બેટા હું જનરલી નથી બોલતો, આ તો મોરા માંગરા નખાવે છે.
તમે નહીં, તમે તમે બોયલા છો ને એટલે કહું છું, બોયલા છો એમાં કે Swaminarayan આમ મરી ગયો, તમને ખબર હે? તમારી પાસે સર્ટિફિકેટ હે?
હું જનરલી બોલતો જ નથી, સાંભળી લે પૂરી વાત. કેમ બોલ્યો હોઈશ, માથેથી પાણી ગયું.
હા, પણ ઈ તો બોયલા એમ નહીં, આ સાધુ બોલે આવા બફાટ કરે એમાં ભગવાન કેવા જઈએ?
અરે બાફાટનું લખ્યું છે, પુસ્તક તમારું છે, તેમાં લખ્યું છે.
ઈ પુસ્તક જેને લખ્યું હોય ને એને પૂછો. મને હું જો હું એમ કહું, હાલો Swaminarayan ભગવાનની મૂર્તિ મેં સ્થાપિત કરી, ઈ ભગવાનને હું માનું છું, પછી એના હું બીજું કઈ માનતી જ નથી. તો ઈ ભગવાનને કોક એમ કે કે Swaminarayan આવો હતો એટલે હવે હું સહન નહીં કરી લઉં, જેને જ્યાં દોડવું હોય ત્યાં દોડ્યો, હું કાયદેસરનો બાયું લઈને કેસ ઠોકી આવવાની હું, પછી કોર્ટમાં લઈડા રાખશું.
એક એક કામ એક કામ કે કે મારી મારા મારા મહાદેવને એમ કે કે મૂતરમાં તણાઈ ગયા,
પણ હું એમ કઉ છું, મહાદેવ દાદાને જે કે ઈ દોષી એકને કહેવાય. મારા ઘરમાં પાંચ છોકરા હોય તો મારો એક છોકરો બગડ્યો હોય ને તો મારે એકને જ કહેવાય, પાંચને નો કહેવાય. હું એમ કહું.
પણ એ લોકો એકને કહેતા નથી.
પણ ઈ કે કે નો કે, તમે કયો એકને, તમે આખા તમે એમ નહીં, તમે ભગવાનને હું કામ ટાર્ગેટ કરો છો?
અમે તો કઈ કઈ થાકે. અરે કઈ ચૂક્યા બેટા, કહી ચૂક્યો હું,
હું એમ કહું, ભગવાનને હું કામ કરો છો?
સાંભળી લે બેટા, કહી ચૂક્યો ને પછી જયારે માથેથી પાણી ગયું ને,
પણ તો ઈ તમે તમે જાણો ને ઈ બે જાણે, પણ મને જો Swaminarayan ભગવાનને એ હું એક એકને નહીં છોડું, એટલું યાદ રાખજો. ભલે મારે પચાસ કેસ કરવા પડે ને ભલે મારે બધુંય વેચાઈ જાતી મારી જમીનું, હું એને ભગવાન માટે લડીશ, લડીશ ને લડીશ. મારી આસ્થાને કેન્દ્રને મારા ભગવાનને કોઈ ગાળ દેશે ને એટલે હવે સહન નહીં કરું. એની પાછળ મારે ખપી જવું પડે ને તો હું ખપી જઈશ, આ ચોખ્ખા શબ્દમાં કહું. તમારે જે સંત હારે પ્રોબ્લેમ હોય એને કયો, હું એમ કહું અમે એમાં સાથે છીએ. આખા સંપ્રદાયને ભગવાનને હું કામ ટાર્ગેટ કરવાના?
પણ કોઈ જવાબ નથી આવતું બકા.
તમે સાધુ સંતના દરજાના માણસ હોય ને એને કેવું ન પડે ને, તમે તો ડોક્ટર, તો તમને એટલી ખબર હોય કે ઘરમાં પાંચ છોકરા હોય ને એક છોકરો ભૂલ કરે તો એને જ કહેવાનું હોય.
જયારે અરે દીકરા એવું નથી, સાંભળ, મેં તો ઉપર બધે વાત કરી, કોઈ કોઈને કહેવા તૈયાર નહીં.
અને એમ કહું, હિન્દુ હિન્દુ થઈને આવા તમે ઝઘડા કરાવો છો, આ શું મળવાનું? એના કરતા બધા એક થઈ અને દેશમાં સમાજના કામ કરો ને.
પણ આવું કરાય? માતાજીઓને શક્તિ આપીને, પિતાજીઓને શક્તિ આપીને, આ તેને
પણ હું એમ કઉ છું, જે હું એમ કઉ આવડો આવડો મોટો સનાતન ધર્મ હોય અને આવડો મોટો Swaminarayan સંપ્રદાય હોય, જો Swaminarayan સંપ્રદાયમાં બધાય હરખા ન હોય અને સનાતનમાં બધાય નો હરખા હોય, બધાયને આવે જ છે ને બાર ભોપાળા, તો એમાં બાંધવાનું ન હોય, જેની ભૂલ હોય ને એને કહેવાનું હોય. અમુકનું તમે તો ડોક્ટર, તો તમારે તો આમ બધાને એક જૂથ રાખી અને જેની સરકાર હોય એને સાથ આપણે આપીને કામ ન કરી દેશના ને સમાજના. આ હાથે હાથે હિન્દુને બધા એકાબીજા ઝઘડીને શું લેવા આ કરાવો છો બધા?
મેં કોઈ દાડો એક વખત આટલા વખતમાં મેં તે મને કોઈ દાડો સાંભળ્યો, પણ આ હદ થઈ ગયો ત્યારે હું બોલ્યો.
પણ આ હું હમણાં સાંભળું એટલે જ મારે બોલું, તમને ફોન કરવો પડ્યો ને મેં પછી કેતા નહીં કે દીકરી બાપની સામે પડી. તમે મને એમ કે હું તારા બાપુ બાપુ, તો બાપને દીકરી કઈ અગે?
હા, પણ મેં કઈ ના પાડી તને? મારા તારો ફોન, હું બહાર હતો, મેં ના હવે બહાર સાંભળ, મારા પેટમાં પાપ હોત ને,
એમ નહીં, પણ તમે પછી હવે મને મને જો મારી મારી હે ને હું સાંભળી લ્યો, તમને ખબર ને કે હું મારા ભગવાન માટે જ જીવું છું, પછી એમાં સામે કોણ હું કાંઈ નહીં જો.
પણ તું એવું કે કે મારા પેટમાં પાપ હોત,
મારે મરવું પડે ને તો હવે મને પસંદ હે ને મારી બધી વેચાઈ જતી હોય ને ભગવાન Swaminarayan માટે તો ભલે વેચાઈ જાય. હું હવે હે ને જે જે ગાડું બોલ્યા હે ને હું એક કઈ નહીં છોડું, કોર્ટના ધક્કા ખવડાવવાની છું, તમારે જોવું હોય જોજો, ભલે મારે પચાસ ધક્કા થાય, હું આ કામ માટે હવે નવરી થઈ જઈશ. હવે હે ને મારું મારું આમ ભાઈ તો અમે જ્યારે હોય ત્યારે કોક સ્વામી કરે એટલે ભગવાનને ટાર્ગેટ, કોક સ્વામી કંઈક કરે એટલે ભગવાન, એલા જે કરે એને કયો ને, અમે સ્વામીને કેવા જાય છીએ કે સ્વામી તમે આમ બોલો, અમે અમે હું તો કોઈને માનતી જ નથી ભગવાન સિવાય. અને Swaminarayan ના સંતો એમાં બધાય હરખા ન હોય, કેટલા સંતો જ્યારે હોનારત દેશ ઉપર આવે તો પેલી સેવા એની હોય છે. અને એમ કે કે મફત, અરે આ વડતાલમાં કાઉન્ટર નથી દવાનું, જોજો આ દેશ માટે કેટલા નિર્વિસની છોકરા ઊભા કરે છે, નહીતર આ એક દિવસ દેશની પાછલી પેઢી છે ને પથારી ફરી જાહે.
જો
ઈ તો બધા જોવો.
તો એમ કહું પાંચ વ્યક્તિ હરખા ન હોય.
પણ
જે બોલે છે એને તમ તારે એના નામ લઈને બોલાય, વિગતવાર નામ લઈને બોલાય તો બીજાય સાથ આપે, અમારા જેવાય સાથ આપે કે ના સાચી વાત છે.
પણ જ્યારે અલા અત્યાર લગી નામ લઈને જ બોલ્યો છું, દર્શન વલ્લભ ને નવતમ ને.
ના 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 ના, જ્યારે સ્વામી ભગવાન સીધે સીધું Swaminarayan આવે, Swaminarayan નો ઘનશ્યામ પાડે, અરે અરે મારો ઘનશ્યામ કેવા જાય છે આ બધાને કામ બોલો. હું એમ કહું મારે પાંચ છોકરી હોય કે મારા પાંચ છોકરા, એક બગડે તો મારે એકને કહેવાય, પાંચ ને નો ધોકાવાના હોય.
એવું નથી, તમે નથી સમજતા દીકરા, એવું નથી.
સમજુ જ છું, હું બહુ બધું સમજેલી છું.
તું
હું એમ કહું કોઈ પથ્થરમાં હે ને એ ગમે એને માનતા હોય ને એનું નામ આપ્યું હોય ને તો આપણે એ પથ્થરને ગાળું દેવા ન જવાય, એના માટે એ આસ્થાનું કેન્દ્ર છે. અને પચીસ છવ્વીસ આર્ટિકલમાં બધે ચોવીસ માં લખેલું જ છે કે કોઈ પણ સ્વતંત્ર દેશ છે, કોઈ પણ ને કોઈ માની શકે છે, તો એની આસ્થામાં આપણે ગાળું ન દેવાય.
માનવાની કઈ ના પડી? મેં કોઈને એવું કીધું?
પણ એમ નહીં, પણ તો એને એની આસ્થાના કેન્દ્રને ગાળું ન દેવાય, જે જેવું કરતું હોય ને એને કહેવાય.
પણ જો એ જ વસ્તુ હોય, એ જ વસ્તુ હોય તો અમારી બી તો આસ્થા છે ને.
પણ તો હું ઈ જ કઉ છું, તો અમે હું બોલું ને તેથી તમ તાર મને કેવા આવજો, નામ લઈને કહેવાનું. હું બોલું ને તેથી એમ કે તો મારા આખા આ સેવાના મારા ભાઈઓ બહેનો એમ ન કહેવાનું હોય, મને જ કહેવાનું હોય. મારો કહેવાનો અર્થ ઈ જ છે કે તમે Swaminarayan ભગવાનને એકને રહેવા દ્યો, ત્યાં અમારી લાગણી દુભાઈ છે. મારે હજારો બહેનોના ફોન આવી ગયા, બેન એક આકલ કરો એટલે આપણે હવે બધાય પાસે માફી મગાવી. મેં કીધું તો આપણામાં ને એનામાં શું ફેર, માફી મગાવશું તો. મેં કીધું એક વાર જા દ્યો, હવે કોઈ Swaminarayan નું ભગવાનને ગાળું દે એટલે હવે ઓછું નથી ઉતરવું, ભલે હું તો એના માટે જ છું, ખપી જવા માટે જ. હવે ઈ તો હું હવે હવે નહીં સહન થાય. હવે આ તો એક સાધુ ભૂલ કરે એટલે હારા બધ Swaminarayan ભગવાનને ગાળું દેવાની. ભગવાન મારો કેવા જાય છે કે સ્વામી તમે આમ કરો, અમે નથી, અમે એવા સ્વામી હોય ને અમે નથી માનતા, પંચવર્તમાન યુક્ત હોય અમે એને જ માની છીએ. લ્યો, આ મેં સેવાનું એટલે જ આ ચાલુ કર્યું હોય ને તો એટલે જ કર્યું એક. તો તમે તમે તો ડોક્ટર ના દરજાના, તો તમારે આટલું તો સમજવું જોઈએ ને.
એટલે બેટા, મારા માથા પરથી પાણી ગયું હોય ને તારે હું બોલ્યો હોય એટલું યાદ રાખજે.
પણ માથા પરથી ગયું હોય તો ભગવાન ઉપર ન જવું જોઈએ, હું એમ કઉ છું. જે બોયલા હોય તો તમારામાં એનામાં શું ફેર, તમારામાં એનામાં શું ફેર?
કારણ કે આ લોકો બરોબર છે દીકરા, તારી વાત સાચી છે, પણ આજે અમારી આસ્થાઓનું શું? આજે જે રીતે શંકર ભગવાનનું છે,
પણ હું તમારી આસ્થામાં હું નથી બોલેલી. જયારે ઓલું શિવનું અપમાન કર્યું તું, શિવ ભગવાનનું, ઓલા કઈક અમેરિકા વાળા બોલીને સાધુ, ત્યારે હું નહોતી બોલી. હું અત્યાર સુધીમાં અમારા સાધુને કોઈએ કીધું હોય ને જેમ ફાવે એમ તો પેલી હું છું.
મને ખબર છે તું પેલે છોકરી માટે બી બોલી હતી થાઈલેન્ડ વાળી મેટરમાં પણ.
હા તો પછી તો પછી એમ નહીં, હું સાચું હોય ને ત્યાં એને કહી છે, પણ હું એમ કઉ છું કે મારા ભગવાન કે સત્સંગી ત્યાં કેવા જાય છે. આ તો આખા સત્સંગ સમાજને ટાર્ગેટ અને ભગવાનને ટાર્ગેટ, અમે બધા એને કેવા જાય છે. અમે તો ન્યા સુધી કહી છે કે નો ખબર પડતી હોય ને તો ધોતિયા ઉતારીને ઘેરે વહી જવાય. તો એમાં તમે આખા સંપ્રદાયને ભગવાનને ટાર્ગેટ કરી દો. જો ભગવાનને અને આખા સંપ્રદાયને રેવા દેજો, જે સંત બોલે ને તમ તારે એને તમારે છૂટ હે બધાને. હું તો આ ચોખ્ખું કહું, તમારી જેમ આ બધાની ઓલી કમિટી હોય ને એમાંય કેજો.
કે એમાં ભગવાનનો દોષ નથી. નહીતર હવે હું કોઈનું નથી સહન કરવાની, બસ આ છેલ્લી ને પેલી વાર મારા માટે છે.
સારું.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul news સાથે.